અને આજુબાજુ આખા વિસ્તારમાં મોટે ભાગે બધા ખ્રિસ્તીઓ રહેતા હતા. એટલે એમની સાથે મહંત સ્વામી મહારાજ બાળપણની અંદર બધા બાળકો સાથે રમે, વાર્તાલાપ કરે તો મોટે ભાગે હિન્દી અને અંગ્રેજી ભાષામાં વાર્તાલાપ કરે અને ઘરમાં ગુજરાતી ભાષા બોલાય. એટલે ત્રણ ભાષાઓનો એમને નાનપણથી પરિચય પ્રાપ્ત થયો. ઓગણીસો ને ઓગણચાલીસમાં એમને સ્કૂલની અંદર ભણવા માટે મૂકવામાં આવ્યા. ચાર જુદી જુદી શાળાઓમાં તેઓ ભણ્યા. શરૂઆતમાં છ મહિના ગુજરાતી ક્લબ દ્વારા સંચાલિત સ્કૂલમાં તેઓએ અભ્યાસ કર્યો. ત્યાર પછી સેન્ટ નોર્બર્ટ કોન્વેન્ટ સ્કૂલમાં ફેબ્રુઆરી ઓગણીસો એકતાલીસ સુધી અભ્યાસ કર્યો. ત્યાર પછી ક્રાઇસ્ટ ચર્ચ સ્કૂલમાં ડિસેમ્બર ઓગણીસો ચુમ્માલીસ સુધી અભ્યાસ કર્યો અને છેલ્લે Christ Church Boys Senior Secondary સ્કૂલમાં ઓગણીસો એકાવન સુધી તેઓએ અભ્યાસ કર્યો. ભણવામાં અત્યંત તેજસ્વી હતા. શાળાની અંદર શિક્ષકો જે ભણાવે તો ક્લાસમાં જ બધું એમને યાદ રહી જાય. એટલે વાંચનના ખૂબ શોખીન, વાંચનનું એમનું અંગ, તો વાંચનનો એમને ખૂબ શોખ હતો. પણ ઘરે ક્યારેય ભણવાના પુસ્તકો ન વાંચે, કારણ કે ભણવાનું જે હોય એ ક્લાસમાં જ એમને યાદ રહી ગયું હોય. એટલે ઘરે બીજા બધા સારા સારા પુસ્તકો તેઓ વાંચતા. વર્તમાનપત્રોમાં પાછો રસ નહીં, છાપાને અડે નહીં, પણ સારા પુસ્તકોમાં એમને ખૂબ રુચિ. અને એ વખતમાં એમની બુદ્ધિ પ્રતિભા, એમની યાદશક્તિ એટલી તીવ્ર, તો નાનપણના એ બીજા ત્રીજા ધોરણની અંદર એમણે જે કવિતાઓ મુખપાઠ કરેલી એ આજે અઠ્યાસી વર્ષની ઉંમરે પણ મહંત સ્વામી મહારાજને જેમને તેમ એ બધી કવિતાઓ યાદ છે.